टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત એક પોઝિટિવ સ્ટોરીની, જેમાં માન છે, સન્માન છે અને છે ગુમાન ઈમાનદારીથી કામ કરવાનું. અત્યાર સુધી ખેતરનું કામ કર્યું, ઘરની જવાબદારી નિભાવી, પણ હવે તક મળી છે એક નવી ઉડાનની. ઉડાન છે સમાજ માટે કામ કરવાની, સેવાના પથ પર આગળ વધવાની અને કંઈક કરી બતાવવાની. આ તસવીરો છે એ મહિલાઓની કે જેમની મહેનત રંગ લાવી છે. તેમના ચહેરા પરની ખુશી અરમાનો સાકાર થવાની છે, સમાજ માટે કંઈક કરી છૂટવાની છે. મહિલાઓના ચહેરા પરની આ ખુશી સ્ત્રી સશક્તિકરણનું એક ઉત્તમ ઉદાહરણ છે. આ તસવીરો ગુજરાતની ઐતિહાસિક પહેલનું દ્રષ્ટાંત રજૂ કરે છે. આ તસવીરો કહી આપે છે કે મહિલાઓ ધારે તે ગમે તે કરી શકે. આ તસવીરો બોટાદ નગરપાલિકાની છે, જ્યાં તમામ સમિતિઓના ચેરમેન તરીકે મહિલાઓની વરણી કરવામાં આવી છે. રાજ્યમાં આવું પ્રથમ વખત બન્યું છે કે આખી નગરપાલિકા મહિલાઓ દ્વારા સંચાલિત થતી હોય. રાજ્યની આ પ્રથમ એવી નગરપાલિકા છે જ્યાં ફક્ત મહિલાઓનું શાસન છે. અહીં મહિલાઓ જ બધો કારભાર સંભાળશે, મહિલાઓ જ પાલિકાની આવક જાવકનો વહીવટ પણ કરશે. આ તસવીરો એ વાત રજૂ કરે છે કે મહિલાઓ ફક્ત ઘરકામ નથી કરી જાણતી, મહિલાઓ ધારે તે કામ કરી જાણે છે. ઘણા લોકોની એવી માનસિકતા હોય છે કે મહિલાઓએ ફક્ત ઘરનું જ કામ કરવું જોઈએ, પરંતુ હવે સમય બદલાયો છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે કે પરિવર્તન સંસારનો નિયમ છે અને એટલે જ પરિવર્તનનો પવન એવો ફૂંકાયો છે કે મહિલાઓ હવે વહીવટી કાર્યો સંભાળી રહી છે અને આ ગુજરાત માટે ગર્વની વાત છે, જેણે નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બોટાદ પાલિકામાં કુલ ચુમ્માલીસ બેઠકો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના એકતાલીસ ઉમેદવારો વિજય બન્યા હતા, એટલે અહીં સ્પષ્ટ બહુમતી સાથે બીજેપી સત્તા પર છે. આજે બોટાદ નગરપાલિકાની પ્રથમ સાધારણ સભા મળી હતી, જેમાં પ્રમુખ તરીકે ધર્મિષ્ઠા જોટાણિયા અને ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયાની વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ કારોબારી સમિતિ, આરોગ્ય સમિતિ, બાંધકામ સમિતિ, ગટર સમિતિ સહિત જુદી જુદી સમિતિઓના ચેરમેનની વરણી કરવામાં આવી હતી, જેને પગલે બીજેપીના આગેવાનોએ નવનિયુક્ત મહિલા ચેરમેનને ફૂલહાર પહેરાવીને શુભેચ્છા પાઠવી. જે મહિલાઓની વરણી કરવામાં આવી તેના પર પણ એક નજર કરી. જયશ્રીબેન જાંબુકિયાની કારોબારી સમિતિના ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે.
આશાબેન જોશીની સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન તરીકે વરણી કરાઈ છે. સોનલબેન ચુડાસમાની વરણી આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે કરાઈ છે. વર્ષાબેન કુકડિયાની વરણી બાંધકામ સમિતિના ચેરમેન તરીકે કરાઈ છે, જ્યારે દક્ષાબેન ધરજીયાની નગર રચના અને શહેર સુધારણા સમિતિના ચેરમેન તરીકે વરણી કરાઈ છે. ફાયર વિભાગ અને વીજળી શાખા સમિતિના ચેરમેન તરીકે નીતાબેન ચૌહાણની વરણી કરાઈ છે. રમીલાબેન કાળથિયાની વરણી પાણી પુરવઠા સમિતિના ચેરમેન તરીકે કરાઈ છે. શીતલબેન રાઠોડની વરણી ગટર સમિતિના ચેરમેન તરીકે કરાઈ છે, જ્યારે અમનીબેન બથવારની વરણી એસ્ટાબ્લિશમેન્ટ સમિતિના ચેરમેન તરીકે કરાઈ છે. જ્યારે ચેરમેન તરીકે વરણી થઈ હોય ત્યારે તેની ખુશી પણ ચહેરા પર હોય છે, તે સ્વાભાવિક છે. પરંતુ આ મહિલાઓ ખરેખર અભિનંદનને પાત્ર છે. તેઓ હવે સમાજ સેવાનું કામ કરવા જઈ રહી છે. આ મહિલાઓ અત્યારે નગરપાલિકા સંભાળી રહી છે. કાલ ઉઠીને કોઈ નેતા બનશે, કોઈ ધારાસભ્ય બની શકે છે, તો કોઈ સાંસદ પણ બની શકે છે અને આ બધું બીજેપીમાં શક્ય છે. ઉલ્લેખનીય ઉલ્લેખનીય છે કે આ પહેલાં ગુજરાતની કોઈ પણ નગરપાલિકા સંપૂર્ણ રીતે મહિલા સંચાલિત નથી નોંધાઈ, પરંતુ બોટાદ નગરપાલિકાએ જે પહેલ કરી છે તે ખરેખર બિરદાવવા લાયક છે. આનાથી બીજી મહિલાઓને પણ પ્રેરણા મળશે અને મહિલાઓ આગળ વધશે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.